નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં બે દિવસ પૂર્વે શ્રીજીની સવારી નીકળી રહી હોય અને તેના પર પાણીગેટ વિસ્તારમાં અસામાજિક તત્વોએ ઈંડા ફેંક્યા હતા અને જેનો મુસ્લિમ સમાજના લોકો દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો. Vadodara શહેરના જૂની ગલી ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક યા મસ્તાન બાવા દરગાહ કમિટીના ખાદીમ હાજી દસ્તગીરભાઈ શેખ ભોલે બાપુએ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી અને વિરોધ કર્યો. આવા ગુનેગારોને કડક સજા થવી જોઈએ. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને તેમના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા જે કામગીરી કરવામાં આવી, તાત્કાલિક ધોરણે જે અસામાજિક તત્વો દ્વારા બાપાની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા તેમને ઝડપી પાડવામાં આવ્યા, તે બદલ યા મસ્તાન બાવા દરગાહ કમિટીના ખાદીમ હાજી દસ્તગીરભાઈ શેખ ભોલે બાપુએ પોલીસને અભિનંદન પાઠવ્યા.
શ્રીજીની સવારી પર જે અંડા માર્યા છે જે છોકરાઓએ, એ આખા મુસ્લિમ સમાજને બદનામ કર્યું છે એમને, અને બહુ શરમજનક આ કાવતરો કર્યો છે. આગળ પાંચ તારીખે ઈદે મિલાદ છે, જે જુલુસો આખા વિસ્તારોમાં મુસ્લિમ એરિયામાં માંડવી પર જે ફરતા હોય છે. બીજા દિવસ ગણેશ વિસર્જન છે, જે આટલી તાદાદમાં લોકો એ યાત્રાઓમાં જોડાય છે અને હિન્દુ મુસ્લિમના તહેવારોને સામે આ છોકરાઓએ આવું કાવતરો કર્યો છે, એ બહુ શરમની વાત છે. અને મુસ્લિમ સમાજ આને વખોડીએ છે. મુસ્લિમ સમાજના ગલી ગલીની અંદર આ છોકરાઓનું ને આ કાવતરાનું એટલું વિરોધ કર્યું છે. અને આની અંદર જે પોલીસ પ્રશાસન છે એમને ખૂબ જ સરસ કામગીરી કરી છે કે અડધો કલાકની અંદર આરોપીઓને ઝડપી લીધા અને જે નિર્દોષ લોકોને કોઈને હેરાનગતિ નહીં થઈ. અધિકારીઓએ એકદમ ઊંડાણમાં તપાસ કરી છે, એમને ખૂબ જ એમને સારી રીતે આ તપાસ કરીને જે કસૂરવાર છે એમને ઝડપી લીધા છે અને એને ખૂબ એમને શિક્ષા આપવી જોઈએ. મસ્તાન બાવા દરગાહ કમિટી પણ આ ઘટનાનો વિરોધ કરે છે. હું આજે દસ સેકન્ડ શેખ બોલું બાપુ.